શું એવી કોઈ વસ્તુ હોઈ શકે છે જે તમારા માથાના વાળથી લઈને પગના નખ સુધી બધું જ સારી સ્થિતિમાં રાખશે? ફક્ત એક દવા લઈએ અને બધું જ સારું થઈ જાય. શું એવી કોઈ દવા છે? એવી સુપર દવા? એવી એક શક્તિશાળી વસ્તુ છે જે કુદરતી છે અને તેની કોઈ આડઅસર નથી. બાળક પણ તેને ખાઈ શકે છે અને તેની કોઈ ખરાબ અસર નહીં થાય. તમને ત્વચાની કોઈ પણ સમસ્યા હોય, પછી ભલે તે ખીલ, ફોલ્લીઓ, ખીલ, કરચલીઓ, ખંજવાળ, ત્વચાની સમસ્યાઓ, ખરજવું, એલર્જી હોય, હળદર આ બધી સમસ્યાઓને દૂર કરવાનું કામ કરે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિનું હૃદય સારું ન હોય તો તેનું લોહી જાડું થઈ જાય છે અને કોલેસ્ટ્રોલ વધે છે, જેના કારણે હૃદયની ધમનીઓ ધીમે ધીમે નબળી પડી જાય છે અને હૃદયની ધમનીઓમાં લોહી વહેતું બંધ થઈ જાય છે. લોહીનો પુરવઠો યોગ્ય નથી હોતો અથવા ધમનીઓની અંદર સ્થિતિસ્થાપકતા ઓછી થવા લાગે છે, જેના કારણે બ્લડ પ્રેશર વધવા લાગે છે. તે તેને સુધારવા માટે કામ કરે છે. તે તમારા હૃદયને સ્વસ્થ અને યુવાન રાખે છે, જેથી હૃદયમાંથી લોહી તમારા શરીરની એક નસ સુધી પહોંચે. સ્વસ્થ લોહી તાજા લોહી સુધી પહોંચે છે અને તમારા બધા કોષો યુવાન રહે છે અને તમે અંદરથી ફિટ રહો છો. તે તમારા લીવરને સાજા કરે છે. તે એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, જેથી તમારું લીવર ઝેરી તત્વોને બહાર કાઢી શકે. તે તમારી કિડનીની ફિલ્ટરેશન સિસ્ટમને સુધારવાનું કામ કરે છે. તે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, જેથી રોગો તમારી નજીક ના આવે અને તમને કોઈ રોગો ન થાય. તે હળદર છે. તમે દરરોજ હળદર ખાઓ છો, પરંતુ તમારે તેને ખાવાની રીત બદલવાની જરૂર છે. દરરોજ સવારે એક ગ્લાસ ગરમ પાણી લો, તેમાં હળદર ઉમેરો, તેને પીવો અને પછી એક કલાક સુધી કંઈ ખાશો નહીં. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે કેન્સરને તમારી નજીક આવતા પણ અટકાવે છે. તે તમને કેન્સરથી બચાવે છે. તો કલ્પના કરો કે કઈ દવા કેન્સર જેવી વસ્તુને મટાડી શકે છે. તેમાં કેટલી શક્તિ હશે, કયા સ્તરે તે તમને મટાડશે, જે તમને અંદરથી સંપૂર્ણપણે સ્વસ્થ બનાવે છે. હળદરને નાની વસ્તુ ન ગણો. તેને ખાવાનો એકમાત્ર ઉપાય એ છે કે તમે જાતે હળદર લાવો અને તેને ઘરે પીસો. બજારમાંથી પાવડર હળદર ન ખરીદો, કારણ કે તેમાં શું ભેળસેળ છે, તે નકલી હોઈ શકે છે. એટલે સારી ગુણવત્તાવાળી હળદર લાવો, તેનો ભૂકો કરો, પાવડર બનાવો અને દરરોજ સવારે અડધી ચમચી ગરમ પાણીમાં ભેળવીને પીવાનું શરૂ કરો. આનાથી તમારા શરીરમાં સાંધોનો દુખાવો, કમરનો દુખાવો અને થાક ઓછો થશે. સ્ત્રીઓને કમરનો દુખાવો, પગમાં દુખાવો, માથામાં ભારેપણું અને થાક લાગે છે, શરીરમાં દુખાવો થાય છે અને કામ કરવાનું મન થતું નથી. સ્ત્રીઓ માથું બાંધીને કે કમર બાંધીને બેઠી હોય છે. સ્ત્રીઓમાં અંદરથી શક્તિનો અભાવ હોય છે. તેઓ મજબૂત બનશે. તે બાળકોને સ્વસ્થ રાખશે, બાળકોને સંપૂર્ણ રીતે સક્રિય રાખશે. મગજ યોગ્ય રીતે કામ ન કરે અથવા તણાવ હોય અથવા તમે હતાશા અનુભવો, હળદરનું સેવન શરૂ કરો. હળદર મગજને મજબૂત બનાવે છે, કારણ કે તે તમારા બધા અવયવોને સાજા કરવાનું કામ કરે છે. જ્યારે તમારા બધા અવયવો સ્વસ્થ હોય છે, ત્યારે તમારી પાચન પ્રક્રિયાઓ યોગ્ય રીતે ચાલશે, ખોરાક યોગ્ય રીતે પચશે, તમારું ચયાપચય સારું રહેશે અને તે ટાઈપ 2 ડાયાબિટીસને મટાડવામાં પણ મદદ કરે છે. તે તમારી ખાંડને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. હળદર એક મહાન ઔષધિ છે.
તે ઔષધીય ગુણોથી ભરપૂર છે.
જો તમે તેનો ઉપયોગ શરૂ કરશો તો રોગો તમારી નજીક પણ નહીં આવે. તમે કહેશો કે આ વસ્તુ આપણને પહેલાં કેમ ન મળી, આપણે બીજી કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. તો દરરોજ હળદરનું પાણી પીવાનું શરૂઆત કરો, પછી તમારે ક્યારેય ડૉક્ટર પાસે જવું નહીં પડે. તે તમારા શરીરને અંદરથી ખૂબ જ ફિટ અને મજબૂત બનાવશે. તો મિત્રો, આ માહિતી ગમી હોય તો લાઇક, શેર કરીને એવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયો જોવા માટે આભાર.